આમની નણંદ આ, એમ આમની નણંદ આ,
આની નણંદ આ, આની નણંદ આ, મારી નણંદ
એની નણંદ આ, આ એને નણંદ આ. આ નણંદ ભાભીઓનો મિલાપ છે આ ટ્રીપમાં.
આવો કોઈ મળે તમને?
ના, કોઈ દિવસ ના.
ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. સવાર સવાર ખાવાની શરૂઆતથી કરવાનું. શું ખાધું, શું લીધું તમે કે હવે આવ્યા?
ના, મેં નાસ્તો કરી લીધો છે ને બહુ સરસ નાસ્તો છે, સારો છે.
લાઈન જ લઈ ગયા અહીં થઈ લઈને. આ લોકો ખવડાવવામાં સારું રાખે છે.
ખવડાવવામાં બહુ સારું છે, કોઈ વાંધો નથી.
યસ, યા
બહુ સરસ છે બધું. ઇન્ડિયન ફૂડ મળી જાય છે આપણને અહીંયા.
હમ
નાસ્તો બહુ સરસ હોય છે.
જોઈએ હવે આજે શું શું ખાવાનું છે આપણે. હવે તો આવી રીતે આખી પેટી જ મૂકી દઈએ લોકો મધ માટેની. જો બસની અંદર જૂના ગીતોના ડાન્સ ચાલુ છે. જો
પ્લીઝ બધા ચાલો.
આ બધા બરફ માટેના છે. જ્યારે અહીંયા વિન્ટર હોય ત્યારે બરફ પડતી હોય છે, એના માટે આવા બનાવવામાં આવેલા છે. હવે શેકી શેકી મ્યુઝિયમમાં જશું અમે બધા. રાહ જોઈ રહ્યા, પાંચ મિનિટનો રસ્તો છે. ગબાલાથી થોડુંક આગળ આવતા દોઢ કલાકનો રસ્તો છે, જેમાં શેકી મ્યુઝિયમ એ જોવા જશું. હું આટલું બધું ઉપર ચાલીને આવ્યો તો મને એવું હતું કે મહેલ તો કંઈક અલગ છે, પેલેસ હશે, કંઈક અલગ હશે. પણ હવે પેલેસ તમને બતાવીશ તો તમે એમ કહેશો કે આ શું છે. જો પેલેસ છે, આ સેકા પેલેસ. અહીંયા મ્યુઝિયમ છે અને કાચની બધી વસ્તુઓ લટ રાખેલી છે. અમારા બધા લોકો ફોટા પડાવે છે. ભાઈ ભાઈ ભાઈ, રાજકોટ વાળા છે આ દેશી મોજ. હા, ગોંડલ, રાજકોટ. હામું જો, હામું જો. So good. હા હા હા, આ બાજુ શું કઈ થતું નથી ને? હા, બાકી જો આ ફ્રીડમ છે બાકી. હા, અમે ફરીને પછી આવી ગયા છે એ જ હોટલમાં જમવા માટે. તો આજે શું જમવાનું છે જમ્યા જ. થોડી મોટી ડુંગળી જો આ લોકો આવી રીતના મહેનત કરે. ચલો અત્યારે આ જમવાનું છે ચના મસાલા, ચીલી પનીર, વેજ મખની, દમ આલુ અને સલાડ. થાળી આખી ભરાઈ ગઈ છે. ડીશ બહુ નાની આવે, લોકોને એવું લાગે કે બહુ બધું ખાતા હશે, પણ ભાઈ આ રીતના જો હમ આખા ગબાલામાં બે જ જગ્યાએ ઇન્ડિયન ક્યુઝન મળે, એમાંથી આ બેસ્ટમાં બેસ્ટ છે the Raj the રાજ. અહીંનું વેધર જોઈને તો આપણે એના હાથમાં ખુશ થઈ જાય, નહીં ભાઈ?
અરે, જોરદાર વેધર છે.
હા, ક્લાઉડ, અરે એકદમ નજીકથી જતા હોય.
ક્લાઉડ્સ જો આમ આવી રહ્યા છે નીચે. હા,
આપણે જેવો તેવો રૂમ નહીં, વીઆઈપી રૂમ જોવા માટે સ્પેશિયલ પહોંચી ગયા છે.
yes, V I P cottages,
yes, VIP cottage, જેમાં વીઆઈપી કોટેજની અંદર special swimming, personal swimming pool.
personal swimming pool,
હા, આવું કેવું મજા આવે.
બહુ જ મજા આવે.
હા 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 જો આ પર્સનલ સ્વિમિંગ પુલ, પ્રાઇવેસી વાળો કેટલો મોટો વિલા છે ભાઈ. આમાં કેટલા જણા આવશે?
Eight people, eight, આઠ આઠ લોકો અંદર રહી શકે.
Eight people, yes. અરે વાહ, આ તો ઘરની હવેલી છે આખી યાર.
વાવ,
વીઆઈપી. ઓ,
ઓહો હો હો,
ક્યાંથી ચાલુ થાય ને ક્યાંથી બંધ થાય ખબર નથી પડતી.
Personal kitchen.
Direct personally kitchen, yes, personal kitchen. આ લોકોના ફ્રીજમાં કંઈ આપે કે નહીં આપે? ના, હવે ભરતા હશે હારી ને.
હા, એટલે નવું ભરે ને પછી બધું.
જો આ બધું જ. Four bedroom apartment. Wow, how much V V I P room?
Four bedroom,
Four. એ આ બધા રૂમ છે કે જો આઠ આલિશાન મહેલમાં આવી ગયા હોય ને, સોનીના ટીવી જોઈને, with sound bar.
second bedroom,
Second bedroom, children. Oh,
third bedroom,
third bedroom. આખું ફેમિલી આવી જાય આ તો.
હા, main suite,
આઠ main
master bedroom
master bedroom અને પાછળનો વ્યૂ આવતો હોય જોરદાર, સુપર. કેટલી બધી વ્યવસ્થાઓ છે. Washroom area and
with cupboard.
Cupboard. આ શેના માટે રૂમ આપ્યો છે? આ બાજુનો ખાલી હોલ છે.
Dining, drawing,
Okay, main hall,
This is the main hall. See, oh wow.
dining. એ ડાઇનિંગ માટેનો sitting, yes, meeting, sitting, meeting,
sitting, T V room,
હા,
T V room.
kitty party. ઓહો હો, વિચાર કરો કે આ લોકોનો હોલ એ આવડો મોટો છે. સો બ્યુટીફુલ. બાકી
ઓ,
વાટ, પર્સનલ સ્પેશિયલ.
આઉટસાઇડ સિટિંગ.
હા હા, અહીંયા લોકો પોતાની લાઈફને એન્જોય કરતા હોય.
હા રે, કેવું
વ્યૂ તો જુઓ ને, મંત્રમુગ્ધ કરી દે. આમ બેઠા હોય ને શાંતિથી, કોઈ ડિસ્ટર્બ નહીં, કંઈ જ નહીં.
અને ક્લાઉડ્સ આવી રહ્યા હોય આપણી પાસે.
ક્લાઉડ, હા યાર, કેટલું મસ્ત. પાછળ ત્યાં જુઓ.
હા, Out house.
Yes, out house super fine લાગે પણ અહીંયા.
વાહ,
આ છે અહીંયાનો સ્વિમિંગ પુલ, જુઓ કેટલો નેટ એન્ડ ક્લીન છે.
Personal swimming pool for V I P suite.
Yes, Plus પાછા ઓલા નાની નાની ઓલી છે તો પણ એક પણ ઉખડી નથી ગઈ જો.
હા,
પણ તોય થોડી ઘણી ઉખડી છે, બે ચાર પાંચ. ગમે તેટલા મોટા સ્વિમિંગ પુલ હોય એમાં ઉખડી જ જાય. આ છે any yes
a huge huge like a bungalow.
Swimming pool બહુ મસ્ત છે. બાકી ફાઇવ પાંચ ફૂટ હશે રહ્યું, સુપર છે. આ પછી નાહ્યા પછી કદાચ આ ફ્રેશ થવા માટે, હા, ચેન્જિંગ રૂમ હશે.
Fresh થવા માટે.
પછી અહીંયા નાહી લીધા પછી ખાવાનું. સુપર ભાઈ, Nice property.
Super super. એના ઉપર બુંદો પડી છે બધી.
હા યાર, ઇંગ્લિશ ગુલાબ છે, રિયલ છે પાછા, જે નેચરલ વરસાદ પડ્યો છે.
હા
પેલું પાણી નાખીને કલર ઓલું છે કે આપણે વિડીયો માટે નથી લીધું. મને આ રિસોર્ટની અંદર જે એ લોકો સ્ટેચ્યુ રાખ્યા છે, આને પથ્થરમાં કપડાં પહેરાવ્યા, વિચાર કરો કેટલું ગજબ છે યાર.
હા, આવ્યો એક જ મિનિટ.
હોટલની અંદર ફૂલ એન્જોય કરી રહ્યા છે. અત્યારે જો બધા બેઠા છે. અમારા ભાઈ આવ્યા છે બોમ્બેથી, ત્રણ જણા આવ્યા છે, અને આ બાજુ રાજકોટ ને ગોંડલ, બરાબર ને? યસ, હા હા, પાડોશી ભાઈ. મજા આવે છે ને ફરવાની? હા, full enjoy. Yes yes yes, thank you. અને અમારે આ કીટી પાર્ટી આ બાજુ ફૂલ જલસા કરી રહી છે.
આ જો, આ આ રિલેશન બહુ કોમ્પ્લિકેટેડ છે. આમની નણંદ આ, એમ આમની નણંદ આ,
અલી, એમ નહીં, આની નણંદ આ, આની નણંદ આ, આ મારી મારી નણંદ આ.
એની નણંદ આ, આ એને નણંદ આ. આ નણંદ ભાભીઓનો મિલાપ છે આ ટ્રીપમાં.
આવો કોઈ મળે તમને?
ના, કોઈ દિવસ ના મળે.
ના મળે.
અને બધાના ચહેરા ખીલખીલાટ હસી રહ્યા છે બધા.
અને આ આ આ બે છોકરીઓ છે ને, એ મારી જોલીની બહેનો.
હા,
હા, એટલે
અને હું કોણ?
તમે તો તમને તો ક્યાં કહેવાનું છે? આ
આ હું અને આ કોણ? અમે લોકો તો બધા ફેમિલી બહારના જ અહીંયા.
એ મિલીની બેનપણ.
અને હું કોની બેન?
હેલો,
ઇન્ડિયા
અમે તો આપણે ક્યાં
જો
મારું નામ વલ્લભભાઈ, આ મારા સુપ્રીમો ઈલાબેન અને બીજું હું પોતે પંચોતેર વર્ષનો છું, અહીંયા પચીસ વર્ષનો છું. મારા ધર્મપત્ની બે વર્ષ નાના છે એનાથી. અને મારો પોતાનો, હું આમ તો સેમી રિટાયર્ડ છું, મારો પોતાનો બિલ્ડિંગ મટીરિયલનો બિઝનેસ છે.
વાહ વાહ વાહ, thank you.
મારા
મારું નામ ભરતભાઈ ચંદુલાલ શાહ છે. અમે અમદાવાદથી આવ્યા છીએ. બાકુ, અ, ગબાલા, આ બધા પ્લેસો ઉપર અમે ખૂબ સરસ સરસ રીતે અ, ફર્યા. ખૂબ મજા આવી ગઈ અને આનંદ કર્યો.
અને તમે પણ બધા ફરવા આવજો, આવે ને?
તમે પણ બધા ફરવા માટે. અમે ગ્રુપ ગ્રુપ સરસ, અમારી સાથે ગ્રુપ સરસ છે.
વાહ વાહ વાહ, thank યુ.
બહુ જ મજા આવી ગઈ.
બ્લીચ કુમ જિંદાબાદ.
હા.
મારું નામ છે મુકેશભાઈ કાકડિયા. હું રાજકોટથી અઝરબૈજાન ફરવા માટે આવ્યો છું. બાકુ, ક- અ, ગબાલા અને બહુ સરસ સિટી છે, બહુ જોવાલાયક સ્થળ છે.
ગબાલા.
તમે બધા આવો, એન્જોય કરો અને બહુ સરસ છે. કમલેશભાઈ ભેગા આવજો, બહુ તમને આનંદ આવશે.
Thank you, thank you.
મારું નામ સુરેશભાઈ સાવલિયા, ગોંડલથી આવું છું. કમલેશભાઈ સાથે એન્જોય, બહુ મજા આવી. અ, બાકુ, અધર અધરજા અજરબાઈજાન.
અજરબાઈજાન. હા.
ફરવાની બહુ મજા આવી. તમે પણ આવો કમલેશભાઈની સાથે, બહુ મજા આવશે.
બ્લીચ ટુરિઝમમાં આવવાનું ને?
હા.
ખાવાની કેવી રહી? મજા આવી ને?
બહુ સરસ મજા આવી, બહુ સરસ મજા આવી.
જમવાનું, કારણ કે વિદેશમાં આપણે ખાવાની પ્રોબ્લેમ બહુ પડતી હોય.
હું અ, ચાઇના પંદર દિવસ ફરી આવ્યો, એના કરતાં પણ અહીંયા મજા આવી.
વાહ વાહ, thank you.
એમાં દાદુ મોડાસાથી હું બ્લીચ ટુરિઝમમાં આવેલો છું. અઝરબૈજાન, બાકુ, ગબાલા દરેક જગ્યાએ ફરે મેં ખૂબ સરસ મજા આવી. હોટલ ખૂબ સરસ હતી, જમવાનું ખૂબ સરસ હતું, ખૂબ એન્જોય કર્યું.
હું મુકેશ દોશી, મારી વાઈફ અને મારા સન સાથે અમે લોકો અહીંયા ફરવા આવ્યા છીએ. બહુ જ મજા આવે છે અને જે કેમેરો અમારે રીલ કાઢી રહ્યા છે એ ભાઈ સાથે તો ઓર મજા આવે છે.
કમલેશભાઈ મોદી.
Thank you.
બ્લીચમાં આવવું જોઈએ ને?
બિલકુલ.
Yes yes, thank you.
Gujarati Gujarati આવે છે એમ તો બી તને બહુ મજા આવી એમ.
ચાલુ કરું?
યસ.
मेरा नाम पंकज महेश्वरी है, मेरी वाइफ चारू महेश्वरी। हम लोग बाकू, गबाला और शारदा घूमने आए हैं और अभी तक का टूर हमारा बहुत ही अच्छा जा रहा है। चारू जी, आपके आपको कैसा लग रहा है?
BLEACH Tourism में आके बहुत अच्छा लग रहा है।
સચિન શાહ મારું નામ છે. મારી વાઈફનું નામ ગીતા શાહ છે. રહેવાનું શાહીબાગ, ગિરધરનગર, અમદાવાદ. બહુ બેસ્ટ હોટલ છે. સારી હોટલમાં ગણતરી મૂકી શકાય એવી હોટલ છે.
Thank you, thank you.
Tourism is the best.
Thank you.
અમે પહેલાં યુરોપ ટૂર બી કરેલી છે, પણ એના કરતાં બધા કરતાં અમને આ સારું લાગ્યું. ફર્ધર અમે ક્યારે બી કરીશું તો બ્લીચ
બ્લીચ કેમ્પમાંથી બીજલ સાથે જ કરવાની છે.
Yes. હા હા તો ઓર ચાર ચાંદ લાગી જાય.
અમારે સાથે હોય.
શેઠ, અમદાવાદથી છું, સિનિયર સિટીઝન, અને ખૂબ જ એન્જોય કર્યું બાય બ્લીચ કેમ્પ ટુરિઝમમાં અને કેબલ કારમાં તો બહુ જ મજા આવી. Very well plan tour tour by Bleach Tourism.
Thank you.
ઓ નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. એ કાના જડી હોય તો યાલ, કાના જડી હોય તો યાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. ભાઈ, આઉટ ઓફ કન્ટ્રીમાં ગયા હોય ને એમાં સારું સારું ખાવાનું મળી જાય. આ હા હા હા.
પાપડ મળે, છાશ મળે, સરસ સલાડ મળે, વાહ ભાઈ વાહ,
જો,
કાકડી, ટામેટા,
અથાણું મળે.
યસ યસ, આજે આજે આપણા મિક્સ વેજ છે, વેજ પાસ્તા, પેને પાસ્તા કયા કહેવાય?
સલાડ, પાસ્તા.
અરેબી અરેબીતા પાસ્તા, યસ, અરેબીતા અરેબીતા. અને આ છે પનીર કઢાઈ, કઢાઈ પનીર, દાલ તડકા and soup, hot and soup. તો ભાઈ, આવું ખાવા મળી જાય બ્લીચ ટુરિઝમમાં. પછી જોઈએ શું અમારે ફૂલ એન્જોય કરવાની છે. અમે પાપડ, રોટી બધું આવશે, ખાવાના છે. ભાઈ, ખાવામાં ખરેખર કોઈ કસર રાખવામાં નથી એવી. અને સૂપ, પછી આ બધી જ વસ્તુ અમે ખાવાના છે, ફૂલ એન્જોય કરવાના છે. તો આજનો વીડિયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેક રણ તે દી આ ધરતી રદી. હરિમ તસ્ય. જય માતાજી, જય ભગવતી, જય મોગલ. અને કાલ નવા વીડિયો સાથે મળીએ ત્યારે જોવાનું ભૂલતા નહીં. મેં જે બોલ્યો એ બોલી નાખો.
એ મને કંઈક સમજણ જ ના પડી, શું બોલું? બોલો, બહુ અઘરું બોલ્યા તમે.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેક રણ તે દી ગામ ગીએ
મળશું મેળે ખેડે મળશું ગામ, મળશું મેળે ખેડે મળશું ગામ ગીર,
નહીં મળી આ મેકરણ
નહીં મળ્યા મેં કરણ
તે દી આ ધરતી દગ થઈ.
તેરી આ ધરતી રદ થઈ.
હરિઓમ તસ્ય.
હરિઓમ તત્સત.
જય માતાજી, જય ભગવતી, જય ભગવતી, જય મોગલ, જય મેલડી, જય ઠાકર.
જય માતાજી, જય મેલડીમાં, જય ભગવતી, જય જય મેલડીમાં.
सबको ले लेने दे आराम से।
કયા માતાજી રહી ગયા? જય અંબામાં.
બધા આવી ગયા. જય અમને એમાં.
પછી આટલા જ માતાજી ભૂલી ગયા?
બસ આટલું જ.
જય મારી, જય મારી માં, જય ભારતમાં.
બહુ બધા છે બધા માતાજીમાં તો. હા, હવે હવે આખું બોલી જાવ, મેં બોલ્યો એટલે.
હવે ના બોલાય, તમે બહુ અઘરા છો યાર. તમારે બોલવા જઈએ તો અમે લપસી પડીએ, એટલે એ તમને મુબારક.
ઓડી ગાડી કામડ્યું, લાલ ધાબડિયું, ફૂલ છાબડિયું, શીર પીરે હયા હેમા સડ્યું, માણેક મળ્યું, મોતિયું જડ્યું, તેજ જરે પગનું પુર કંડલા કાબ્યું શોભ્યું, હેમની પૂછ્યું હાથ ભરે નવ લખાઈ બડિયાળ્યું ભેડિયું માડ્યું મઢડે રાસ રમે.
और ये सब क्या है? इसमें से एटी परसेंट चीज ऐसी है जो हम घर पे नहीं खा सकते।
તમારે તો છે ને હવે રેપ ડાન્સ, રેપ સોંગ કરવામાં જ ઘૂસી જવા જેવું છે યાર. કોણ આદિત્ય ગઢવીની આદિત્ય ગઢવીની આદિત્ય ગઢવીની જગ્યા થોડીક હવે હચમચવામાં લાગી છે, મને લાગી રહ્યું છે.
મોર બની તને ગાટ કરે, મને મોર બની તને ગાટ કરે. ગાન ગરા રા ગન ગરા રા મેઘ ગગન ગગન ગરજાટ કરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે.
મને મોર બની તને ગાંઠ ગળે,
નવધાન ભારી સાલી સમુજરે નદિયા નવ જવન ભાત ભૂલે, નવ દિન કોપતની પાખ ખુલે, મધરા મધરા મલકાઈને મેડા નેસુ નેસુ ની બાસ.
મોર બની તને, મન મોર બની તને ગાંઠ કરે, મન મોર બની. અમે તો ભાઈ એટલા જ આવડે છે.
અરે રંગીલો જામ્યો કાલી છોગાળા તારા, અરે રંગીલા તારા.
છોગાળા તારા ઓરે રંગીલા તારા, મન રંગ ભેરું જુએ પછી બીજા તમે ડાન્સ ના કર્યો, તમારે ડાન્સ જોવા જેવો હતો યાર.
ફૂલ મજા કરી રહ્યા છે અમારો ગ્રુપ, ફૂલ એન્જોય.